Welcome back to Vasundhara Saree. આજે તમને ફરી બતાવવાના છે આઠસો નવસો વાળી સાડી છે, એ તમને માત્ર પાંચસો ને પચાસ રૂપિયાની રેન્જમાં દેવાના છે. તમને જે કલર ગમે તેનો સ્ક્રીનશોટ લેવાનો ન ભૂલતા. અને એ પહેલાં અમારી ચેનલમાં તમે નવા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ આવા વીડિયો તમારા માટે લાવતા રહીશું. બધી ડિઝાઇન તમે જોઈ શકો છો, બધા સિંગલ સિંગલ પીસ રહેવાના છે અને તમે ઘરે બેઠા સિંગલ પીસનો ઓર્ડર કરાવ્યો છે. જોઈ શકો છો, બાંધણીમાં છે, પ્રિન્ટેડ છે, વેટલેસ છે, બધી અલગ અલગ ડિઝાઇન રહેવાની છે, જોઈ શકો છો. અને તમારે સેમ આવો બીજો પીસ જોઈએ તો બીજો પીસ સેમ નહીં મળે, બધા સિંગલ સિંગલ પીસ રહેવાના છે. એટલે માત્ર પાંચસો ને પચાસ રેન્જ છે અને ફ્રી ડિલિવરી રહેવાની છે. જોઈ શકો છો, બધી અલગ અલગ ડિઝાઇનો છે. આપણે એક પીસ પણ તમને ઓપન કરીને બતાવીશું એટલે તમને ખ્યાલ આવે કે ડિઝાઇનો ડિજિટલ ઉપર છે, બધી અલગ અલગ રેન્જની છે. એક પીસ તમને ઓપન કરી બતાવી એટલે તમને ખ્યાલ આવે કઈ રીતે આખી ડિઝાઇનો રહેવાની છે. બધી અલગ અલગ સિંગલ સિંગલ પીસ તમને મળવાના છે. તો આ રીતે ડબલ મેચિંગમાં છે, જોઈ શકો છો. એ પટોળા ટાઈપ બધી અલગ અલગ ડિઝાઇનો રહેવાની છે. કાપડ એકદમ સોફ્ટ રહેવાનું છે, વેટલેસ ઉપર રહેશે કાપડ. અને આ એમનું બ્લાઉઝ રહેવાનું છે. આ બી તમને સિંગલ સિંગલ પીસ જ મળવાના છે. અને મિત્રો, અમા- અમારો વીડિયો તમને પસંદ વીડિયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા, કારણ કે રોજ રોજ આવા નવા વીડિયો અપલોડ થાય એટલે સૌથી પહેલાં નોટિફિકેશન તમને મળે. અને અમારી શોપની વિઝિટ કરવા માંગતા હોય તો આપણે સુરત, ભરતનગર, વરાછા, મારુતિ ચોક, બસો બે બસો ત્રણ, વસુંધરા સાડી.